જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સુરતનો ફેમસ લોચો બનાવીશું. એકદમ સરસ એવો ટેસ્ટી લોચો બનાવીને તૈયાર કરીશું. તો લોચો બનાવવા માટે આપણે આ ચણાની દાળને પલાળી લીધી છે. 1.5 કપ આપણે ચણાની દાળ લીધી છે અને ચણાની દાળને આપણે 3થી 4 કલાક માટે પલાળી દીધી છે. તો જોઈ શકો છો, આવી રીતે હાથની મદદથી તોડીએ તો દાણો તૂટી જાય છે, એટલે દાળ સરસ એવી પલળી ગઈ છે. તો હવે આપણે દાળને બરાબર આવી રીતે ધોઈ લઈશું અને પછી પાણી કાઢી લઈશું. તો હવે આપણે દાળમાંથી પાણી કાઢી લેવાનું છે. આપણે દાળને ધોઈને જ પલાળી હતી, તોય આપણે અત્યારે 2થી 3 પાણીથી ફરીવાર દાળને ધોઈ લઈશું. તો દાળને ધોઈને આપણે પાણી નિતારી લીધું છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને આ દાળને મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં બધી દાળને આપણે લઈ લઈશું. જો દાળ વધારે હોય તો બે વારમાં પીસી લેવાની. હવે આપણે એક વાટકી જેટલું દહીં લીધેલું છે અને થોડું આપણે પાણી લઈશું અને આ બધી વસ્તુને પીસી લેવાની છે મિક્સરમાં. તો જોઈ શકો છો, આપણે દાળને બરાબર પીસી લીધી છે. એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ કરી લીધી છે. તો હવે આપણે આ દાળને બાઉલમાં લઈ લઈશું. તો એકદમ સરસ એવી દાળને પીસી લીધી છે. જરૂર પડે તો થોડું પાણી લઈને પીસી લેવાની. તો હવે આપણે આ મિશ્રણને ઢાંકીને 6થી 7 કલાક માટે રહેવા દઈશું, એટલે આથો આવી જશે. તો 6થી 7 કલાક થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો આથો આવી ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો આથો આવી ગયો છે. તો આપણે આ મિશ્રણને આવી રીતે હલાવી લઈશું. 6થી 7 કલાક રાખવાથી એકદમ સરસ એવો આથો આવી જાય છે. જો ગરમીનો ટાઈમ હોય તો 5થી 6 કલાકમાં પણ સરસ એવો આથો આવી જાય છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી અડધું મિશ્રણ આપણે બીજા વાસણમાં લઈ લઈશું. તો હવે આપણે થોડી હળદર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને બરાબર હલાવી લઈશું. અને આ મિશ્રણને આપણે થોડું પતલું કરવાનું છે, એટલે 2થી 3 ચમચી જેટલું આપણે પાણી લીધું છે અને હજી જરૂર પડશે તો હજી આપણે પાણી લઈશું.
લોચા માટે બેટરને એકદમ પતલું કરવાનું છે. જો આપણે ખમણ બનાવતા હોઈએ તો બેટર થોડું ઠીક રાખવાનું, પણ લોચા માટે એકદમ પતલું બેટર બનાવવાનું છે. તો જોઈ શકો છો, આપણે અડધા કપ જેટલું હજી પાણી લીધું અને આવી રીતે થોડું પતલું બેટર કરી લીધું છે. તો હવે આપણે આ ઈનો લીધેલો છે, ઈનો લઈ લઈશું આપણે. અને ઉપરથી લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બેટર ફૂલી ગયું છે. તો હવે આપણે આ એક ડીશ લીધેલી છે, ઢોકળિયાની ડીશ લીધી છે અને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. આવી રીતે તેલ લગાડી દઈશું. બધી બાજુ તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે આ ડીશમાં બેટર લઈ લઈશું. આવી રીતે પતલું લેયર કરી લેવાનું છે. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે આ ડીશને મૂકી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર છાંટી દઈશું. અને આપણે ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવો લોચો બફાઈ ગયો છે. આપણે ડીશને લઈ લઈશું. તો આપણે ઉપરથી તેલ લગાવી દઈશું. આ લોચાને કાચા તેલ સાથે જ ખાવામાં આવે છે, એકદમ સરસ લાગે છે. તો આપણે ઉપરથી કાચું તેલ આવી રીતે લગાવી દેવાનું છે. તો લોચાને આપણે સર્વ કરીશું. જોઈ શકો છો, કેટલો સરસ લોચો બનીને તૈયાર થયો છે. તો લોચાને આપણે સર્વ કરીશું. આપણે સમારેલી ડુંગળી લઈશું. ડુંગળી સાથે લોચો સર્વ કરવામાં આવે છે. ડુંગળી સાથે સરસ એવો લોચો લાગે છે. અને આપણે લોચા સાથે ખવાતી ગ્રીન ચટણી બનાવી છે, તે સર્વ કરીશું. ઉપરથી આપણે સેવ મૂકી દઈશું.
તો તૈયાર છે આપણો સુરતનો ફેમસ લોચો. તમે જોઈ શકો છો કેટલો સરસ લોચો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો લોચો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલાઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે લોચો કેવો બન્યો છે.